ઘરે તો કોઈ હા નહીં, બધા ગયા છે અમારા સાસરી કિંજલને લેવા. મોડો ઠારીને આયા. આવો.
તો ગાઈસ, અહીંયા તો હું બનાવું છું શાક ગવારનું. કહેતા કે ગવારના શાકમાં ડુંગળી ના આવે.
So hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. Mitu, good morning. Mitu.
Good morning.
નાયો લ્યા? હા, હવે ના. લંચુ, good morning.
Good morning.
ના, અમારે ભણામ તો શરમ આવે એવું. હા, તો ચલો ગાઈઝ, ચા બા પી લઈએ. તો ગાઈઝ, ચલો, આજ તો જવું છે વાળ કપાવવા. ઘરે તો કોઈ હા નહીં, બધા ગયા છે અમારા સાસરી કિંજલને લેવા. આજ તો ફાઇનલી કિંજલ આવી જશે. તો ચલો જઈએ હવે બહાર બજારમાં. તો ગાઈસ, બજારમાં તો આવી ગયા, બધું મૂકીને, કપડાં ઇસ્ત્રી મૂકીને અને આવી ગયા રેલવે સ્ટેશન. શિવમને આવે ને આવે રેલવે સ્ટેશન, એને એક્ઝામ હતી, એને મૂકી આવીએ રેલવેમાં. તો ગાઈઝ, આપણે તો અહીંયા બેઠા છીએ ટિકિટ બુકિંગ સાઈડ. શિવમને આવે, એ આવે ત્યાં સુધી વાટ જોઈએ અહીંયા, અને પછી આવે એટલે જઈએ. શિવમ તો આવી ગયો. કેટલા વાગ્યાની ટ્રેન હલ્યા? કેટલા વાગ્યાની ટ્રેન છે કહું? ઓહો, બુક આવે, રિઝર્વેશન કરાવ્યું?
તો ગાઈસ, જીગાભાઈ તો રેલવે સ્ટેશન આવ્યા હતા અમારા જોડે. અમે જઈએ છીએ વડોદરા. આ ભાઈના પરીક્ષા છે ફ્રેન્ડના, તે બધા મૂકવા આવ્યા છીએ અમને. તમારે આનંદ આવ્યો હે?
હાલો ચોક ફરવા નહીં જવું રેલવે યાર? બહુ ટાઈમ થયો આપણે જ્યાં નહીં હમણાં.
આમાં બેસી જવું ઉપર.
હે, કોના અંદર બે નું કરે?
જશું. હવે આપણે વરસમાં પહેલા પહેલા બહુ ફરી લીધું, હવે થોડું.
ચોક લો. આપણે ઉત્તર ભારતમાં જઈએ, ઉત્તર ભારતમાં ફરવા જઈએ આમ ઉત્તરાખંડ કહો તો હિમાચલ પ્રદેશમાં કઈ છે.
હિમાચલ. બોલો.
અરે હેડો, આવજો તાણો.
હા, જય માતાજી.
વિશાલ, આવજો બકાવો. ચલો મળીએ, જય માતાજી હો, આવજો. તો કાંઈ શિવમને મૂકીને તો નીકળ્યા છીએ બહાર જવા માટે ઘરે. આપણે એક્ટિવા ત્યાં પડીએ. ચલો હવે નીકળીએ ઘરે જવા. તો ગાઈસ, બહાર તો આવી ગયા, દ્વારકાપુરી ફ્લેટ. ચલો જઈએ વાળ કપાવવા. વાળ તો કપાઈ દીધા, ટાઈમ બહુ થયો, ગરાકી બહુ દીધી. ચલો હવે જઈએ ઘર બાજુ. તો ગાઈસ, ઘરે તો આવી ગયા. ધનસુ તો રમે છે આયા અને બનાવવા ગોદરું. એટલે ટીવી કોણ જોવા રહ્યા તમે? તું જોવા? હમ તો ચલો ગાઈસ, જમવા તો બેસી ગયા. આજે તો બનાવી છે દાળ ઢોકળી, રવિવાર એટલે. ધનસુ બી બેસી ગયા, પોણા ભાઈ દાદી બી બેસી ગયા. આ તો મીતુ નહીં, ઇન ભાઈબંધ જતો રહ્યો. હે સોનો, ખાવે ખેલો ખેલો હડો. ચલો દાળ ઢોકળી જમવા. તો ગાઈસ, જમીન તો નહીં નાખ્યો, વાળ કપાયા હતા તે બાલ કાઢતા હતા. ચલો ગાઈસ, થોડી વાર આરામ કરીએ પછી ઉઠીએ મોડા સુધી. તો રવિવાર, કોઈ કામ નહીં. બહાર તો અંધારી હોય પણ વરસાદ આવતો નહીં. અંધારેલું હોય એવું લાગે, આવશે આવશે પણ નહીં આવતો. તારા શું કહેવું ધનસુ? નહીં મમ્મી કે તું કચરો વાળ તો દાદી ટીવી ના જોવો કોઈ.
હા દાદી, તમે બોલો તો એ કે દાદી કચરો કરાવવા તું વાતી કે
દાદી ટીવી ના જોવે નહીં, દાદી ટીવી જોતા જ નહીં ને અમારે.
દાદી ટીવી ના જોવે કે. હા.
તો ગાઈસ, ઊંઘીને તો ઉઠ્યા, આરામ કરીને. ચલો ચાલો પી લઈએ. પપ્પાને હજી આવ્યા નહીં. કિંજલ ઈવન લેવા જે હતી. ભણા ભાઈ ઊંઘી રહ્યા હજી. દાદી માથું ઓળાઈ રહ્યા. ગાડી આવી,
ગાડી આવી.
ધનસુની ગાડી આવી. બધો વાદળો જતો રહ્યો. શું વરસાદ આવે? સવાર તો એવું લાગતું હતું કે ચેવું આવશે.
હેડ હેડ.
તો ગાઈસ, મમ્મીની આવી ગયા છે શિવમના ઘરે. તો ચલો એમને લઈને જઈએ. મમ્મીને આવી ગયા,
કેટલા આયો?
શિવમના ઘેર બેઠા.
તન તું તો કેતો તો કે હજી નીકળ્યો.
પણ આવી ગયા રે. તો ગાઈસ, મમ્મીની તો આવો હા ડાયરેક્ટ જ શિવમના પપ્પા મૂકવા આવે. તો ચલો આપણે તો જઈએ પાલોદર, દર્શન બર્શન કરતા આવીએ માતાજી. તો ગાઈસ, પાલોદરથી તો ઘરે આવી ગયા. દાદી તો બહાર બેઠા વાયરાના. મને જાય ઈવન ભૂઈ ન પણ આપણા ઉપર. હું તો પાલોદર જતો, ચાલ આવું.
સવાર સવાર લાયો.
કશું લાવ્યું નહીં. મોડો ઠારી ના તે સીધું ના ઘેર આવતું રહે રિક્ષામાં રાકેશ મૂકવા.
હા. વાગ્યા કે મૂકવા આવે.
વરસાદ આવું આવું થઈ ગયો પણ પાછો ગયો વરસાદ.
આવો.
તો વરસાદ આવું આવું કરતો હતો પણ ના પાડતો હતો વરસાદ.
મોડો ઠારી ના આયા મમ્મી.
મોઢો ઠાળીને જાય ને પણ કે વરસાદ આવે તો ઠરી જાય બરોબર, પણ આ
વરસાદ જ ના આવ્યો, શું ઠરે?
તું તો ઘરે ગયો.
નહીં ચાલે.
શું લાવ્યો? મને આપજે, ચોકલેટ આપજે. લઈ.
હા.
લઈ.
આમાં વાત
લઈ કે લઈ લઈ લ્યા.
આને મૂકી દે પેલા ચોકલેટ. અંદર મૂકી દે. તારી ચોકલેટ અંદર મૂકી દે. અરે યાર.
મમ્મી કે હેડો ફટાફટ.
લઈ આવવું પડશે તાર, શું કરવાનું?
કિંજલ, શાકભાજી લઈ આવજો મમ્મી બે જણા.
એક્ટિવા
આવો.
કાજલના જેવું થાય. હા, કાજલના જેવું થાય પેલું.
આવો. તો કઈ મમ્મીની શાકભાજી લેવા આવી રોડ ઉપર, થોડી તો લઈ લીધી મેં.
હેડ, પેલો છોકરો આવે, પેલો ગાયોમાં આવે.
હેડ ધનસુ ને એકલો બે હાડે. હેડ ભાઈ, એ તો બેઠો. તો ગાઈસ, મમ્મી શાકભાજી લે અને ધનસુ એકલો બેઠો ભણો, તો ત્યાં જઈને બેહીએ. ચોકલેટ છે તારી? માર ગુજમ નહીં.
250 રૂપિયા લીધું બધું થઈ.
તો ગઈસ, હું તો આવી જઈશ આજ તો જીગરના વિડીયોમાં. જીગર એમના ઘરે, મારી સાસરી, અને મારો સામાન તો અહીંયા પડ્યો. હા, આ ગિફ્ટો આવી તે સબસ્ક્રાઈબરે મોકલી, સગાવાલાએ મોકલી, ઘરની મારી ટોલી બેગ અને મારો સામાન અહીંયા પડી રહ્યો. હ, અને જીગર તો જ્યાં શાકભાજી લેવા મમ્મી બે જણો. તો ચલો નીચે જતા જઈએ, કોક કોમ કરાવીએ નીચે જાય. તો ગઈ શાકભાજી લઈને આવી ગયા. દાદી પપ્પા બે જણા બેઠા આવીએ. તો ગાઈસ, મમ્મી તો લાયા શાકભાજી, કેરીઓ.
કેરી તો લાવી શાકભાજી. બાકી પેલો એક છોકરો તો
લીલી શાકભાજી, કાકડી કેટલી બધી લઈને આવ્યા.
લઈ લે દૂધી કાકડી.
દૂધી ગવા લઈને બેઠા સમારવા.
હા.
રતાંગ સમારી લઈએ.
પૂણો પૂણો થવા જાય.
ગાઈસ, ગવાર તો સમારી દીધો. બધા બેઠા તો તે કાઠે કાઠે છે ગોહી.
શાક બનાવી દઈએ અમે.
હો. તો ગાઈસ, અહીંયા તો હું બનાવું છું શાક ગવારનું. પહેલી વાર બનાવું છું, એવું બનાવું. ગવારનું શાક બનાવ્યું અહીંયા. આ બી ગવારનું શાક, આ બી ગવારનું શાક. આ મોરું, આ તીખું. તો મારા હાથનું બધું તીખું તીખું ખાસી.
તમે કહેતા હતા કે ગવારના શાકમાં ડુંગળી ના આવે. હા, આસણ, હા, આસણ.
લસણ હા તો મમ્મી, તમે ગવાના શાકમાં ડુંગળી નાખો?
તમે ખાતા નહીં એટલે મેં નાખી.
હા.
તમે ખાતા નહીં કે નહીં નાખતો?
તો ગાઈસ, આ તો કિંજલ અમાર ઘેર આવીને રોધવા માંડી સાસરી. તમે બધા કહો ને રોધા, પણ અમે વીડિયો લેતા નહીં, એટલે બધા એમ કે બનાવતી નહીં. આજ મારા મમ્મી નારો બનાવે છે, બધું કરતી હોય, પણ હું રહ્યો.
ગવાનું બટાકા ડુંગળી આવે બધું આવે.
એ નહીં રહેતા, બજારમાં જતા રહો એક.
પણ પછી આ તો સબ્જી બનાવી રહી છે.
ગવાર ઢોકળી થાય, ગવાર બટાકા થાય.
હો ગયા મમ્મી?
ગવાર ઢોકળી થાય મસ્ત.
સોના લાઈટ કરી જાય રહી.
બટાકા ગવાર એ મસ્ત થાય.
તમે કહેતા કે ગવારના શાકમાં ડુંગળી ના આવે, મેં નાખી તમે બતાવવા માટે સ્પેશિયલ.
અમે નહીં ખાતા ડુંગળી ગવાના શાકમાં, નહીં મમ્મી?
તમે નહીં ખાતા, તમારા માટે મોડું શાક બનાવી હો.
મમ્મી, આપણે તો બટાકા ને એવું નહીં નાખીને ખાતા કોઈ.
બટેકા નાખ.
આ બધા કોઈ અમારે નાખે છે, બટાકા નાખે, ડુંગળી નાખ.
બટાકા ગવાર થાય.
નહીં ભાવતું તમને ડુંગળી વાળું? અત્યારે તીખું તીખું બનાવું હું. તમારા ઘરે બનાવો ને એવું, તમારે જેવું નહીં, મોડું મોડું.
ખાઈ લઈશું જે હોય.
તમારા માટે બનાવ્યું મોડું. અરે તમારું મોડું.
અમારે બનાવી અલગ.
હા, તમારું.
સરસ, લે હળો.
મેં નહીં બનાવી હો, મમ્મીને બનાવી.
કેરી લાવીએ, ચાલશે ને? શીરો બીરો નહીં બનાવે અમે તો.
કે મને નહીં ભાવતો શીરો. શીરો તો આ રીતે હલાઈ જતી આમ ખાધી દો ને તો જ ભાવે.
પરસેવો પરસેવો થઈ જઈએ.
પણ શીરો રાતની થોડી થવું.
બહુ એસીમાં રહો ને એટલે એવું થાય. ભૂત આવ્યું. તો ભગવાન દીવાબત્તી દર્શન તો કરી દીધા. હવે બધા બેઠો. મિતલો ધનસુ મસ્તી કરે છે, નંકિત બેઠો, દાદી બેઠા છે, સોનલ બેઠી છે. એ પાડી લે, આ નેચર ઉતરી જા.
હોવાનો રમત જ નહીં આવડતું. હું જ વચ્ચે ના આવડતું.
કાઠો પડે લોટ. હા, તો કે કિંજલ તો રોટલી બનાવો બેઠા બેઠા. મીતુ, દોડ દોડ ના કરે બેટા, માટી ઉઠશે. મમ્મી જોઈ રહી છે. હરખી ના બનાવો તો મમ્મી કે હો.
એને કહો કઈ રોટલી બનાવ.
ના, રોટલી બનાવે.
મમ્મી જોવો કે બહુ છે તે રોટલી બનાવો.
અલે એમ નહીં કરતી.
તાન શું કે?
તાર બા એવી કાઠો
કનો ભા
કાઠો
નહીં વણી એકથી કાઠો દે.
ગણે જાય.
બહુ કાઠું.
આ કાઠો.
ગાઈસ, આજ તો મમ્મીની શાંતિ બેડી બેડી વાતો કરી રહી છે અને બાજુ કિંજલ રોધી રહી છે, સોનલને બે જણા.
સિંગના દોણા. એ પેલા સિંગના દોણા પડ્યા હતા શું આપણે?
તો કઈ પપ્પા દાદીને તો બધા ખાવા બેસી ગયા, સોનલને બધા. મમ્મી
પેલો ખાવી હતી.
કિંજલ ભાઈ બેઠી.
રેવા દે અહીંયા.
બે થોડો ખાવા મહેમાન ખાવાનું તો આવી ગયું. કિંજલ તો ખા બેસી ભાઈ. નાખ મીઠું નાખ તું તને. તો કઈ જન આવી ગયો ખાવા. આજે તાર ફમનું શાક બન્યું તીખું તીખું.
તો ગાઈસ, તો એકમ બેઠે અને હવે અમે હેડવા જઈએ. તો ગાઈસ, અમે ખાઈને હવે જઈએ છીએ હેડવા.
ઓટો મારીને આવી.
ઓટો મારવા.
સેવ લઈ લે, લઈ સેવ લેતા.
તો ગાઈસ, અમે તો આવી ગયો હેડીને ઘરે. નાવા ગયા હતા.
હા, નહીં ના તાપ લાગે.
અમે હેડીને આવ્યા.
હેડી ના કેટલું હેડી ના?
છેક મંદિર સુધી.
મજા આવી?
મજા આવી.
તાન પછી?
હું, મમ્મી, જાગુબેન, સોનલબેન.
સિટીમાં તો ફરવાની મજા આવે ભાઈ.
મજા આવે. અને બે છોકરીઓ બીજી હતી, પાછળ હતી.
સબસ્ક્રાઈબર?
ના.
અચ્છા, કાઢો છે.
જાગુબેન ને બેન પાણી.
મજા આવે તો હેડવાનું તો રોડ ઉપર જાઓ ને તો પબ્લિક ચેટલી હોય.
ખાસી હતી ને તે.
વાળ કપાય તો રતા જ નહીં આમ. તો ગાઈઝ, હું તો બેઠો તો ધાબા પર વીડિયો એડિટિંગ કરવા. કિંજલ તો નેચર બેઠી છે બધા જોડે. તો ચલો ગાઈઝ, આપણો વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.